નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
The Gujarat Garment Manufacturers Association દ્વારા ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને વેગ આપવા નેશનલ કક્ષાના ટ્રેડ ફેરનો પ્રારંભ કરાયો. ટેક્સટાઇલ ગાર્મેન્ટના માન્ચેસ્ટર ગણાતા એવા ગુજરાતના ઉદ્યોગોને વેગ આપવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. ગુજરાતનો ગાર્મેન્ટ ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રચલિત છે, ત્યારે વેપારને વેગ આપવા માટે the Gujarat Garment Manufacturers Association દ્વારા ગાંધીનગરમાં હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે સાડત્રીસમાં ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચરર્સ ટ્રેડ ફેરમાં એક હજારથી વધુ બ્રાન્ડ્સ દ્વારા તેમના પ્રોડક્ટની રજૂઆત કરવામાં આવી. અમદાવાદ ખાતે પચીસ, છવ્વીસ, સત્યાવીસ જુલાઈ દરમિયાન યોજાઈ રહેલ ટ્રેડ ફેરમાં ત્રણ દિવસ દરમિયાન દેશભરના મોટા ભાગના રાજ્યોમાંથી અંદાજે પચીસ ત્રીસ હજાર જેટલા ખરીદદારો આવશે, જેમાં રિટેલર, હોલસેલર, ડિસ્ટ્રીબ્યુટર, મોટી મોટી ચેન સ્ટોરો આવશે. ટ્રેડ ફેરમાં ત્રણસો પચાસથી વધુ સહયોગીઓ દ્વારા પચીસ હજારથી વધુ ફેશન પ્રોડક્ટ રજૂ કરવામાં આવી. આ ટ્રેડ ફેરના પ્રથમ દિવસે ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે દયાળભાઈ લાલવાણી, જય એન્ડ સોહમ પ્રાઇવેટ લિમિટેડ, પ્રકાશભાઈ અને કુશાલભાઈ દરજી, કુશાલ ક્લોથિંગ, રાજુ કોઠારી, લીવી અપેરલ્સ ઉપસ્થિત રહ્યા હતા અને હોદ્દેદારો સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રિબિન કટિંગ કરી ફેરને ખુલ્લો મૂકવામાં આવેલ. જીજીએમએના પ્રેસિડેન્ટ વિજય પુરોહિત, સેક્રેટરી દિલીપ બેલાણી તથા સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તેમજ ફેર ઇન્ચાર્જ અર્પણ શાહ, વાઇસ પ્રેસિડેન્ટ સંજય ઝવેરી અને તમામ કમિટી મેમ્બરની અદ્ભુત કામગીરી દ્વારા આ ટ્રેડ ફેરનું આયોજન સફળ રીતે થયું છે. ચેરમેન ફેર કમિટીમાં મનીષ ઠુમ્મર, સુરેશ દરજી તથા વિજય શાહનો સમાવેશ થાય છે. આ ફેરમાં સવારે દસ કલાકથી જ મુલાકાતીઓની ભીડ જામી હતી. સુયોગ્ય વ્યવસ્થા દ્વારા નવીન રજિસ્ટ્રેશન કરી મુલાકાતીઓને પ્રવેશ કરાવવામાં આવ્યો. The Gujarat Garment Manufacturers Association દ્વારા આયોજિત સાડત્રીસમાં ટ્રેડ ફેરમાં ભારતભરમાંથી મુલાકાતીઓ ઉમટી પડેલ અને the Gujarat Garment Manufacturers Association દ્વારા કરાયેલ આયોજનને બિરદાવેલ. દીપ પ્રાગટ્ય પ્રસંગે જીજીએમએના વાઇસ પ્રેસિડેન્ટ સંજય ઝવેરીએ જણાવેલ.
જીજીએમએ આયોજિત સાડત્રીસમો ગાર્મેન્ટ ફેરમાં આપ સર્વનું સ્વાગત છે. જીજીએમએ ના વાઇસ પ્રેસિડેન્ટ સંજયભાઈ ઝવેરી સાથે આપણે વાત કરીશું, શું જણાવે છે એ વિશે?
જીજીએમએ સાડત્રીસમાં ગાર્મેન્ટ ફેર, આ અમારો સાડત્રીસમો ગાર્મેન્ટ ફેર છે. છત્રીસ ફેર અમે એકદમ સક્સેસફુલ આયોજન કરેલ છે. સાડત્રીસમો ગાર્મેન્ટ ફેર લગભગ અમારે અહીંયા પચીસ થી ત્રીસ હજાર વિઝિટર ભારતભરમાંથી અને વિદેશથી પણ અહીંયા આવે છે અને બધાને લગભગ સારામાં સારો વેપાર મળે છે. અને લગભગ આ સિઝન અમારી ચાર મહિનાની આ ફેરમાં અમારે કમ્પ્લીટ થઈ જાય છે અને લોકોને સારામાં સારો વેપાર મળે છે.
સંજયભાઈ, આ એક્ઝિબિશનની અંદર કેટલા અ, આયોજકોએ લાભ લીધો છે?
આ ફેરની અંદર ચારસો પ્લસ પાર્ટિસિપેન્ટ અહીંયા ભાગ લીધો છે.
આ એક્ઝિબિશનમાંથી ભારતભરમાંથી એક્ઝિબિટર આવતા હશે કે ખાલી અમદાવાદના જ હોય છે?
ના, આ એક્ઝિબિશનમાં ભારતભરમાંથી આવે છે અને વિદેશથી પણ આવે છે અહીંયા એક્ઝિબિટર.
બરોબર બરોબર છે. અ, આના અંદર શું શું રેન્જ, વેરાયટી શું શું જોવા મળી શકે છે આ એક્ઝિબિશનમાં?
અહીંયા ગાર્મેન્ટની નાના બાબલાથી લઈ મોટા મેન્સવેર, નાની પેન્ટો, ચિલ્ડ્રન વેર, લેડીઝ વેર, બધી જ દરેક પ્રકારની ગાર્મેન્ટની વેરાયટીઝ અહીંયા ઉપલબ્ધ હોય છે. અને સારામાં સારી એક સસ્તી રેન્જથી લઈને હાઈ રેન્જ બ્રાન્ડ ટાઈપનો ટેસ્ટ અહીંયા ફેરની અંદર મળે છે.
જીજીએમના પ્રેસિડેન્ટ વિજય પુરોહિતે મુલાકાતમાં જણાવેલ.
જીજીએમએ ના સાડત્રીસમાં એક્ઝિબિશનની અંદર જીજીએમએ ના ચેરમેન અને સ્પાઇસ બ્લેકના ઓનર વિજયભાઈ પુરોહિત સાથે વાત કરીએ. વિજયભાઈ, કેમ છો?
બસ, ખૂબ ખૂબ આભાર આપનો, welcome.
શાંતિશ્રમમાં આપનું સ્વાગત છે. Vijaybhai, આ જીજીએમએ દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે અને આપ ચેરમેન છો, તો આપ આયોજન વિશે શું કહેશો?
આ સાડત્રીસમો ફેર છે. ઘણા વર્ષોથી આ અમે ફેર કરતા આવ્યા છીએ. આમાં ટોટલ સાડા ત્રણસો સ્ટોલ છે અને આઠસોથી વધારે બ્રાન્ડ છે આની અંદર. અને આખા ગુ- હિન્દુસ્તાનથી અને હિન્દુસ્તાન બહારથી કુલ પાંત્રીસ હજાર લોકો અહીંયા વિઝિટ કરતા હોય છે દર વર્ષે.
બરોબર
ખૂબ જ સારું હોય છે અને બહુ મોટું પ્લેટફોર્મ ગુજરાત માટે આપણને મળે છે. ગુજરાત આખા દેશની અંદરમાં ટોપ થ્રીમાં અત્યારે નામ ધરાવે છે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર.
બરોબર
ખૂબ જ સારું ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે આખા ગુજરાતની. ગુજરાત આજે ઇન્ડિયા ઇન્ડિયાના મેન્સ વેર અને ચિલ્ડ્રન વેરમાં આજે ટોપ પર છે આખા ઇન્ડિયાની અંદર.
બરોબર
ખૂબ સરસ કામ થાય છે, લોકો ખૂબ સારી મહેનત કરી છે. More than three thousand crore Diwali સુધીના ઓર્ડર અમને આ ત્રણ દિવસની અંદરમાં મળી જશે દરેક જગ્યાએ.
ખૂબ સરસ. અ, અહીંયા હું બે ત્રણ કસ્ટમરને મળ્યો, જેમની જોડે વાતચીત કરતા જાણવા મળ્યું કે એ લોકો પંજાબ અને દિલ્હીથી આવી રહ્યા છે. જે જે લોકો ખરીદી માટે દિલ્હી અને મુંબઈ જતા હતા, એ લોકો અમદાવાદમાં ખરીદી કરવા આવી રહ્યા છે. તો અ, આ એક જબરજસ્ત પ્લેટફોર્મ દ્વારા આપ ગુજરાતના વિકાસમાં બહુ જોરદાર ભાગ ભજવી રહ્યા છો, એ વિશે આપ શું કહેશો?
ગુજરાતના લોકો પહેલેથી જ બહુ મહેનતુ છે અને એમના બ્લડની અંદરમાં મહેનત છે અને જેના સુકાન જેની હાથમાં જે ગુજરાતી છે, તો સમજો એમનો છાંટો તમારામાં આવવાનો જ છે.
ઓબ્વિયસ છે. સો ટકા.
અને બહુ સરસ કામ કરે છે બધા ગાર્મેન્ટરો. હું એમને બિરદાવું છું કે બહુ સારું કામ કરી રહ્યા છે. ઉત્તરોત્તર બહુ સારું કામ કરે છે અને આગળના ભવિષ્યમાં હું નવી જે જનરેશન આવી રહી છે, હું એનાથી ખૂબ આશા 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 રાખું છું અને ગર્વ અનુભવ કરું છું. બહુ સારું કામ કરે છે એ લોકો.
સર, તમને ખૂબ ખૂબ અભિનંદન આ સરસ મજાના આયોજન બદલ અને તમારી બ્રાન્ડના સ્ટોરની પણ અમે મુલાકાત લીધી.
ધન્યવાદ.
જ્યાં ચિલ્ડ્રન વેર્સની અંદર બહુ સરસ કલેક્શન છે. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you sir.
ધન્યવાદ, ધન્યવાદ.